ભચાઉ રાપર તાલુકામાં પડેલા વધુ વરસાદને કારણે ખેડૂતોની વ્હારે આવવા ખાસ જમીન ધોવાણ અને પાક વળતર ચૂકવવા સરકાર સમક્ષ રજૂઆત. માત્ર SDRF નહીં પરંતુ અગાઉ રાજ્ય સરકારશ્રી દ્વારા વર્ષ બે હજાર વીસમાં પ્રધાનમંત્રી પાક વીમા યોજનાને બદલે ચાલુ કરેલી રાજ્ય સરકારની યોજના મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત ખેડૂતોને વળતર આપવા અને ખાસ જમીન ધોવાણ બાબતે યોગ્ય વળતર આપવા અનેક રાજકીય લોકો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનો, સરપંચો એ સરકાર સામે ઠાલવી વેદના. હાલમાં ભચાઉ રાપર તાલુકામાં ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે ખેડૂતોના ઊભા પાકને ઘણું નુકસાન થયું છે. આ સાથે, અતિવૃષ્ટિને કારણે ઘણા તળાવો અને બંધ તૂટી ગયા છે, જેનું યોગ્ય રીતે સમારકામ કરવું જોઈએ. જમીનનું ધોવાણ પણ મોટા પાયે થયું છે. તેથી, ખેડૂતોને જમીન ધોવાણને કારણે જમીન સમતળ કરવા યોગ્ય વળતર ચૂકવવા અને કાંપ ઉપાડતી વખતે તંત્ર ખેડૂતોને હેરાન ન કરે તે સુનિશ્ચિત કરવા માટે મદદ પૂરી પાડવા વિનંતી છે. પાક નુકસાની માટે SDRF ભંડોળ ઉપરાંત, સરકાર શ્રી દ્વારા બે હજાર વીસમાં ચાલુ કરાયેલી રાજ્ય સરકારની યોજના મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળ, પાકના નુકસાન માટે પાંચ હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર રૂ. વીસ હજારની સહાય પૂરી પાડવાની જોગવાઈઓ છે. તો સરકાર શ્રી દ્વારા આ શરૂ કરાયેલી મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની અમલવારી રાજ્યમાં પ્રથમવાર કરીને ખેડૂતોને એ યોજનાનો લાભ આપીને ખેડૂતોની વ્હારે આવવા રજૂઆત કરવામાં આવી છે. અને ખાસ મોટા પાયે થયેલ જમીન ધોવાણનું યોગ્ય સર્વે કરાવી સાચા ખેડૂતોને ચોક્કસ એનું વળતર આપવું જોઈએ. તૂટેલા તળાવોનું ઝડપથી સમારકામ કરવા પણ વિનંતી છે. આ રજૂઆતો વિવિધ લોકો, સંગઠનો દ્વારા થઈ છે. ઉપરાંત રાપરના લોકલાડીલા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા સીએમ સમક્ષ રજૂઆત અને તમામ અધિકારીઓ સમક્ષ તાલુકાના ખેડૂતોને વ્હારે આવવા જરૂરી દરેક પગલાં ભરવા સ્પષ્ટ સૂચના અપાઈ છે. સાથે સાથે ભારતીય કિસાન સંઘ રાપર તાલુકા, ભારતીય કિસાન સંઘ ભચાઉ તાલુકા, ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા, ભારતીય જનતા પાર્ટી રાપર તાલુકો, રાપર તાલુકા પંચાયત ટીમ અને તમામ સદસ્યો, રાપર તાલુકા સરપંચ સંગઠન, પૂર્વ ધારાસભ્ય શ્રી ભચુભાઈ અરેઠિયા, કણખોઈ ગ્રામ પંચાયત, આંબરડી ગ્રામ પંચાયત, સમખિયાળી ગ્રામ પંચાયત, સમખિયાળી તાલુકા પંચાયત સદસ્ય શ્રી, ચોબારી ખડીર સીટના જિલ્લા પંચાયત સદસ્ય શ્રી, ખેગરપર ગ્રામ પંચાયત, ગેડી ગ્રામ પંચાયત, પલાસવા ગ્રામ પંચાયત, ભીમાસર ગ્રામ પંચાયત, ગણેશપર ગ્રામ પંચાયત, ચોબારી ગ્રામ પંચાયત, રતનપર ગ્રામ પંચાયત, વજેપાર ગ્રામ પંચાયત, કીડિયાનગર ગ્રામ પંચાયત વગેરે અનેક દ્વાર લેખિત અને રૂબરૂ તથા મૌખિક રજૂઆતો સરકાર અને વહીવટી તંત્ર સમક્ષ કરવામાં આવી છે.
રાપર ભચાઉ તાલુકાના વધુ વરસાદથી અસરગ્રસ્ત બંને તાલુકાના ખેડૂતો અને હિતેચ્છુઓ. ભચાઉ રાપર તાલુકામાં પડેલા વધુ વરસાદને કારણે ખેડૂતોની વ્હારે આવવા ખાસ જમીન ધોવાણ અને પાક વળતર ચૂકવવા સરકાર સમક્ષ રજૂઆત. માત્ર SDRF નહીં પરંતુ અગાઉ રાજ્ય સરકારશ્રી દ્વારા વર્ષ બે હજાર વીસમાં પ્રધાનમંત્રી પાક વીમા યોજનાને બદલે ચાલુ કરેલી રાજ્ય સરકારની યોજના મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત ખેડૂતોને વળતર આપવા અને ખાસ જમીન ધોવાણ બાબતે યોગ્ય વળતર આપવા અનેક રાજકીય લોકો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનો, સરપંચો એ સરકાર સામે ઠાલવી વેદના. હાલમાં ભચાઉ રાપર તાલુકામાં ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે ખેડૂતોના ઊભા પાકને ઘણું નુકસાન થયું છે. આ સાથે, અતિવૃષ્ટિને કારણે ઘણા તળાવો અને બંધ તૂટી ગયા છે, જેનું યોગ્ય રીતે સમારકામ કરવું જોઈએ. જમીનનું ધોવાણ પણ મોટા પાયે થયું છે. તેથી, ખેડૂતોને જમીન ધોવાણને કારણે જમીન સમતળ કરવા યોગ્ય વળતર ચૂકવવા અને કાંપ ઉપાડતી વખતે તંત્ર ખેડૂતોને હેરાન ન કરે તે સુનિશ્ચિત કરવા માટે મદદ પૂરી પાડવા વિનંતી છે. પાક નુકસાની માટે SDRF ભંડોળ ઉપરાંત, સરકાર શ્રી દ્વારા બે હજાર વીસમાં ચાલુ કરાયેલી રાજ્ય સરકારની યોજના મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળ, પાકના નુકસાન માટે પાંચ હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર રૂ. વીસ હજારની સહાય પૂરી પાડવાની જોગવાઈઓ છે. તો સરકાર શ્રી દ્વારા આ શરૂ કરાયેલી મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની અમલવારી રાજ્યમાં પ્રથમવાર કરીને ખેડૂતોને એ યોજનાનો લાભ આપીને ખેડૂતોની વ્હારે આવવા રજૂઆત કરવામાં આવી છે. અને ખાસ મોટા પાયે થયેલ જમીન ધોવાણનું યોગ્ય સર્વે કરાવી સાચા ખેડૂતોને ચોક્કસ એનું વળતર આપવું જોઈએ. તૂટેલા તળાવોનું ઝડપથી સમારકામ કરવા પણ વિનંતી છે. આ રજૂઆતો વિવિધ લોકો, સંગઠનો દ્વારા થઈ છે. ઉપરાંત રાપરના લોકલાડીલા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા સીએમ સમક્ષ રજૂઆત અને તમામ અધિકારીઓ સમક્ષ તાલુકાના ખેડૂતોને વ્હારે આવવા જરૂરી દરેક પગલાં ભરવા સ્પષ્ટ સૂચના અપાઈ છે. સાથે સાથે ભારતીય કિસાન સંઘ રાપર તાલુકા, ભારતીય કિસાન સંઘ ભચાઉ તાલુકા, ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા, ભારતીય જનતા પાર્ટી રાપર તાલુકો, રાપર તાલુકા પંચાયત ટીમ અને તમામ સદસ્યો, રાપર તાલુકા સરપંચ સંગઠન, પૂર્વ ધારાસભ્ય શ્રી ભચુભાઈ અરેઠિયા, કણખોઈ ગ્રામ પંચાયત, આંબરડી ગ્રામ પંચાયત, સમખિયાળી ગ્રામ પંચાયત, સમખિયાળી તાલુકા પંચાયત સદસ્ય શ્રી, ચોબારી ખડીર સીટના જિલ્લા પંચાયત સદસ્ય શ્રી, ખેગરપર ગ્રામ પંચાયત, ગેડી ગ્રામ પંચાયત, પલાસવા ગ્રામ પંચાયત, ભીમાસર ગ્રામ પંચાયત, ગણેશપર ગ્રામ પંચાયત, ચોબારી ગ્રામ પંચાયત, રતનપર ગ્રામ પંચાયત, વજેપાર ગ્રામ પંચાયત, કીડિયાનગર ગ્રામ પંચાયત વગેરે અનેક દ્વાર લેખિત અને રૂબરૂ તથા મૌખિક રજૂઆતો સરકાર અને વહીવટી તંત્ર સમક્ષ કરવામાં આવી છે.
રાપર ભચાઉ તાલુકાના વધુ વરસાદથી અસરગ્રસ્ત બંને તાલુકાના ખેડૂતો અને હિતેચ્છુઓ. રિપોર્ટર નરસિંહ મેવાડા, Ahmedabad dastak news ચોવીસ.